ચોમાસું હવે નજીક છે ત્યારે rajkot જિલ્લામાં પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ સાથે જ જિલ્લા પંચાયત ખાતે એક કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો છે. તેમજ જિલ્લામાં સર્વે માટે એક ટીમ તૈનાત કરવામાં આવી છે. જે પણ જગ્યાએ સમસ્યા ઉપસ્થિત થાય ત્યાં આ ટીમ પહોંચીને સર્વે હાથ ધરશે અને બાદમાં કામગીરી કરવામાં આવશે. જિલ્લામાં વરસાદને લઈને નુકસાની થાય તો લોકો આ ટીમનો સંપર્ક સાધી શકશે. મેડમ, ચોમાસું નજીક આવી રહ્યું છે, જિલ્લામાં પ્રી મોન્સૂનની કયા પ્રકારની કામગીરી કરવામાં આવી છે?
rajkot જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર જિલ્લા પંચાયત હસ્તક આવે છે. ગ્રામ્ય વિસ્તારના તમામ ગામોમાં પ્રી મોન્સૂન માટે સર્વે ટીમ કે જે આગામી સમયમાં ભારે વરસાદના લીધે કોઈ નુકસાની થવાની શક્યતા હોય તેના સર્વે માટે સરકારશ્રીની સૂચના હોય છે કે સર્વે ટીમ બનાવી, તો તમામ 11 તાલુકામાં સર્વે ટીમની રચનાઓ થયેલ છે. જિલ્લા કક્ષાએ એક 24/7 વિકાસ કમિશનર સાહેબની સૂચના મુજબનો કંટ્રોલ રૂમ ચાલુ કરેલ છે, જે જિલ્લા પંચાયતના તમામ સ્ટાફ જે તેમાં ફરજ બજાવે છે અને તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત અને જિલ્લા મતલબ મામલતદાર ઓફિસ તમામના સંયુક્ત રીતે કંટ્રોલ રૂમ ચાલુ હોય છે, જેમાં કોઈપણ નાગરિકને કોઈપણ મદદની જરૂર હોય, ડિઝાસ્ટરને લગતી કે વરસાદના લીધે નુકસાનને લગતી, તો તમામ મદદ કરવા માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલ છે. સર્વેની ટીમમાં એક ટેકનિકલ એટલે એન્જિનિયર કક્ષાના વ્યક્તિ હોય છે, તાલુકા પંચાયતનો વહીવટી સ્ટાફ અને તલાટી કમ મંત્રી અને સરપંચ, એ રીતના ગ્રામ પંચાયતના 4 લોકોની ટીમ હોય છે, જે ગામમાં નુકસાનીથી મકાનને નુકસાન થયેલું હોય અથવા તો ખેડૂતોને નુકસાન થયેલ તો ગ્રામ સેવક પાસેની અલગ ટીમ હોય છે, જે સર્વે કરી અને થયેલ ખરેખર કેટલું નુકસાન થયેલ છે તે સરકારના ક્રાઇટેરિયા મુજબ બંધ બેસતું હોય એ રીતનું સર્વે કરીને અહેવાલ રજૂ કરે છે. સર્વે ટીમની કામગીરી એ પ્રકારની હોય છે કે જ્યારે કોઈ નુકસાનીનું આપણને રિપોર્ટ્સ મળે કે વીજળી પડેલ છે અથવા તો ભારે વરસાદથી મકાન પડી ગયેલ છે, ત્યારે કામગીરી કરવાની હોય છે. એટલે હજી આ પ્રી મોન્સૂન કક્ષાએ છે, એટલે હાલ કોઈ એવું કામગીરી બાકી હોય એવો કોઈ રિપોર્ટ્સ નથી એમાં.